નવા મકાનનું કામ ચાલુ કરી દીધું, ખારાધરવા. આજે શનિ ફરમો કલર.
નેકળતો હા નહીં, બરોબર નેકળવામાં આવશે એટલે કોમ ચાલુ થઈ જશે.
સીડી આવી જઈ, હવે ખુલી જાય.
તો નહીં કરતા, જતા રે ખોવાઈ ગયા.
હું પાટી વાટી જાય હતી તો સીડી મેલી હતી એ. મારે એક ફર્મો બાકી હા. પૃથ્વી એક ફર્મો ખોલ નાખે એટલે કોમ ચાલુ આપણે.
ઓ.
થોડું સીડી પાછી ના રાખાય.
નહીં પડો.
જોજે પાવો.
હા. જીત ગયા હમ.
જીત ગયા. બધું.
જીત ગए હમ.
અમાર શનિ તૈયાર થઈ ગયો. ચાલુ કામ ચાલુ હો ગયા.
પાડવાની છે જરી, બરોબર. હવે થશે બે પાઇપો મોટી અને નેચર અને કોમ થઈ ગયું છે ચાલુ.
ચાલુ. હા, ધરવાનું કોમ.
આજ તો હરિયાળા હોળ થઈ જવાનું બધું.
સીડી શનિ છે, સીડી ઉપર ચડી ગયો હા. ભાઈ વાયર પકડીને ઊભો રહ્યો હા.
ના, આપણે ઊભો રહું બરોબર, એટલે થવાનું બંધ થવાનું થાય એટલે આપણે ડાયરેક્ટ કાઢી લેવામાં આવે.
એટલે અફવા દીધી, નવરા પડેવા નહીં. ધાબા ઉપર આવી ગયા અહીંયા. હવે બોકડાનું કામ ચાલુ થઈ ગયું. ઘણી બોકડાની પાડે.
હા, આઈ ગયા ઉપર, તોર ચાલુ.
ખારાધરવા કોમ. કારીગર મુન્નાભાઈના લોકાચાર, લોકાચાર ના માટે મુન્નાભાઈની ગાડી આવી ગઈ હા સીડી ઉતારવા. પડી ગયો? પડ્યો?
હજુ વાર લાગશે.
હજી પડ્યો નહીં. આજે તો કોમ ઓછું થશે, આજે લેટ આવ્યા હતા, 10 વાગે જ સાઈડ ઉપર આવતા હતા. શનિ બધાને જણી પા દીધી.
સંડાસની પાઇપનો હોલ પડી ગયો. સીધી અહીંથી પાઇપ નીચે જશે. ઉપરનું પતા પછી નીચેનું ચાલુ થાય. હવે ખાઈ લઈએ, જમી. હવે આપણે ખાઈ લઈએ. ટિફિન આવી ગયા. પેલું કરે, ચાલો, ખાવું નહીં?
ચલો ખાવા.
હા, સાસ આવી ગઈ આજે. આમ તો આવતી નહીં સાસ, નહીં સની?
આ તો તમે મોણા આવે એમ સાસાય આવે, બધું આવે. એ ભાઈ બટર મિલ્ક વાળી.
ઠીક.
બટર મિલ્ક વાળી.
ચલો, ખાઈને પછી ચાલુ કરીશું કોમ.
પછી મળીએ ખાઈ ભાઈ. કાજુ.
જમવા બેસી ગયા છીએ. સેવ ડુંગળીનું શાક, ટોમેટાના વટોણાનું શાક, ના લ્યા, બટાકા વટોણાનું શાક.
અલે લાડુ લાડુ એ બી બાબા ચોખ્ખા જીનું તેમ.
ના, ચોખ્ખા. ખાઈને કોમ ચાલુ થઈ ગયું. પૃથ્વી હવે જરી પવન ચાલુ કરી દીધું. હમણાં કોમ પૂરું.
ધડામ ધડી ચાલુ થઈ ગયું હવે, બરોબર.
એવું
એટલે તોડફોડમાં આપણે રહેવાનું જ છે.
એવું.
નંબરનું બાથરૂમ. બાથરૂમમાં આપણો દિવાલના સીડી નીચે રહ્યું ને, તે આગળ આપણો ગરમ ઠંડાનો ગીઝરના પોઈન્ટ અંદર, અને એમાં સેમ એવું. હા, શાવર, હા, વોશિંગ મશીન.
આ જો બેઠો ગભરું, આ ખાય છે મસાલો અને કોમમાં ઠેકાણા પડતા નહીં. ઘડીકમાં આવે છે મુન્નાભાઈ વાઘ અને રેસી નેચ અને જો બે બે મસાલો ગઈ.
બંધ કહેતા તો કહેતા બંધ કહેતો.
હા, તોડફોડ કરવાનું હતું, કોઈક વાત કરવાની હતી. તે ભાઈ મુન્નાભાઈ નેચે વાઘ આયા છીએ અને અમે બેહી રહ્યા છીએ, બરોબર. જુઓ તો ખાલી મજા જ આવે. સને આ જો કરી રહ્યો છે કોમ, બરોબર. અને આ જો એ એટલે આઈ ગયા છે પાછા, બરોબર. અને આ બેઠા શનિભાઈ અને હું હોય હવે જો ઉપર અને હું કરીશ કોમ. લો હજુ એકલા એકલા બેઠા ઈ.
આરામ ચાલુ હતા.
અત્યારે આરામ ચાલુ છે જે. લ્યો અમે પા જો કોઈ ઊભો છું, બરોબર. અને હવે શનિભાઈ ઉતરી છે અને હવે નીચે જઈએ, શેઠ લખી છે સામાન, બરોબર. કે શનિભાઈ આ રે શેઠ, બરોબર. અને લ્યો આવી ગયા શેઠ જોડે, બરોબર. અને શેઠ લખી સામાન, આવું બાદ શનિભાઈ, બરોબર. આ જોઈ લો સામાન.
જો કેટલા પત્તા પ્રમાણે? એક નહીં, બે, ત્રણ.
પાંચ પત્તા ભરાઈ ગયા.
કરવાનું. આ ચેનની જરી પાડી છે મોટી બધી અને જો બે બે થઈ ગયું, બરોબર.
આજનું કોમ પૂરું થઈ ગયું આપણે. આજે જેટલું કોમ હતું એટલું કોમ કરી નાખ્યું. સામાન લખાઈ ગયો. સામાન હવે કાલ સવારે 7 વાગે સામાન ઉતરી જાય અને અમારા બંકાઓ તૈયાર થઈ ગયા.
હવે જવાનું છે ઘેર, બરોબર.
રમઝટ જાય બાઈક સીધા ઘેર.
હા, અને ઘેર જઈને ડાયરેક્ટ, બરોબર.
ઘેર જઈને કાલે મળીશું. જય માતાજી.
આવજો, ટાટા.